મિત્રો, અત્યારે ઘરે ઘરે બધાને ફિલ્ટર પાણી પીવા જોઈએ છે. અત્યારે માર્કેટમાં આપણે ઘણા બધા સસ્તા આરઓ મળતા હોય છે. આરઓ લઈ આવી, પણ એમાં અંદર શું મટીરિયલ હોય, આપણા હેલ્થ માટે સારા છે કે નહીં, એ આપણને કેમ ખબર? પણ હવે તમારે સસ્તા નહીં, સારા આરઓ ની ખરીદી કરવી હોય તો પહોંચી જવાનું પીટેક એક્વામાં. સુરતમાં તો પોતાની જ કંપની છે, બીઆઈએસ અને આઈએસઆઈ સર્ટિફાઈડ કંપની છે. અહીંયા તો 10 લીટર થી લઈને 50 લીટર સુધીના આરઓ હાજર સ્ટોકમાં જોવા મળે છે. સિવાય તમારે કોમર્શિયલ માટે કે ફેક્ટરી માટે મોટા મોટા આરઓ બનાવડાવવો હોય તો અહીંયા 10,000 લીટર સુધીના આરઓ પણ બનાવી આપે છે. અહીંયા તો ઘણા બધા ડેમો પીસ છે. આ ડેમો પીસ તમને તમારા બજેટમાં મળી રહેશે. રાજકોટમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ફ્રી હોમ ડિલિવરી છે અને ફ્રી ઇન્સ્ટોલેશન છે.
સસ્તું નહીં, સારું માંગજો. અમારી પાસે તમામ કંપનીની એસેસરીઝ મળી જશે, જેમ કે 10,700 લીટરની આલ્કલાઇન ફિલ્ટર પણ મળી જશે.
પીટેક કંપનીની એસેસરીઝ, આરઓ દેશ વિદેશોમાં સપ્લાય થાય છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, પૂનાવાળા લોકો અહીંયાથી મંગાવે છે. જો તમારે પણ તમારા સ્વાસ્થ્યને જાળવવા માટે સારામાં સારા આરઓની ખરીદી કરવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. ભારતભરમાં મોકલી આપવામાં આવશે.